પહેલા ડાકોરમાં દિવાળીના બીજા દિવસે અન્નકૂટ લૂંટની અનોખી પરંપરા આ વખતે પણ જળવાઈ રહી. રણછોડરાયજી મંદિર ખાતે સવાસો મણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો. કપૂર આરતી સાથે અન્નકૂટના દ્વાર ખુલતા માત્ર પાંચ મિનિટમાં સવાસો મણ અન્નકૂટ લૂંટાઈ ગયો. આસપાસના એંશી ગામના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. મંદિર સંચાલકોએ પરંપરાગત રીતે ગ્રામજનોને આમંત્રણ પાઠવ્યું હતું. ભક્તો અન્નકૂટનો દરેક દાણો પૂજાની શ્રદ્ધા સાથે ઘરે લઈ ગયા. વર્ષોથી ચાલી આવતી આ પરંપરાને લોકો ભક્તિભાવથી નિભાવે છે. ડાકોરમાં અન્નકૂટ લૂંટનો આ નજારો જોવા મળતા ભક્તો ઉમટ્યા. ડાકોરના અન્નકૂટ મહોત્સવમાં ભક્તિ અને પરંપરાનો અદ્ભુત સંગમ જોવા મળ્યો.
અરે બા, જ્યારે મારા બા જીવતા હતા આજથી પંદર વર્ષ પહેલા, તો મારા બાએ મને કીધેલું કે તારામાં તાકાત હોય તો મને આ બતાવજે. તો પહેલા મહિને મારે પહેલા વર્ષે મારે માટલીની કાચલી આવી હતી. બીજા બીજા વર્ષે માટલું આવ્યું હતું મારા હાથમાં, એમાં વડા, પૂરી, માખણ બધું આવ્યું હતું. ત્રીજા વર્ષે આખું મેં પ્રસાદ લઈને જાઉં છું, એમને બાને ધરાવું છું અને બધો પ્રસાદ વેચી જાઉં છું.
લૂંટ એક શબ્દ છે, પણ રિયલી આ આખો અલગ એક ટ્રેડિશન છે, એટલે એ બી એક લેવાનો લાવો છે, એટલે દરેકને આવા દિવસે આવવા વિનંતી.
ઘણા વર્ષો પૂર્વેની પરંપરા મુજબ આજે એકસો એકાવન મણ ભાત, એકસો એકાવન મણ બુંદી, એકવીસ મણ ફ્રૂટ, એકવીસ મણ મીઠાઈ તેમજ ચોખા ઘીના પ્રસાદ સાથે ભવ્ય અન્નકૂટ કરવામાં આવે છે. નવા વર્ષની અંદર ઠાકોરજી જે નવું દાન થયું હોય એ પ્રજામાં લૂંટાવે છે. ગુજરાતની અંદર નહીં પણ ભારતમાં એક જ જગ્યા એવી છે કે જ્યાં અન્નકૂટ પીરસાયા પછી વેચવામાં નથી આવતો, લૂંટવામાં આવે છે.
આજે રણછોડજી મંદિરમાં અન્નકૂટનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સવારે ગોવર્ધન પૂજા થઈ અને ઘુમટમાં ગિરિરાજજીનું સ્વરૂપ ધારણ કરવામાં આવે છે. તેની અંદર બુંદી, ચોખાની જગાએ ભાત બનાવવામાં આવે છે, ફ્રૂટ, સફરજન, પછી પકવાન, બુંદી, જલેબી અને ગિરિરાજજીની ઉપર ધજા પણ રોપવામાં આવે છે. આ વર્ષના પહેલા દિવસે ક્ષત્રિય ભાઈઓ જે છે એમને આ લઈ જવા માટેનું આયોજન કરવા માટેનું પ્રસાદ રૂપે આપવામાં આવે છે.
યાત્રાધામ ડાકોરમાં આજે અન્નકૂટ લૂંટનો મહાપર્વ યોજાયો છે. એકસો ને એકાવન મણ જેટલો જે પ્રસાદ ભગવાનને ધરાવવામાં આવ્યો હતો, જોઈ શકાય છે આ પ્રસાદીની લૂંટ અત્યારે અહીંયા ચાલી રહી છે. જે ભક્તો છે તે ભગવાનનો પ્રસાદ લેવા માટે યાત્રાધામ ડાકોરમાં પહોંચ્યા છે. આસપાસના જે પંચોતેર જેટલા ગામ છે ત્યાંથી આ ભક્તોને મંદિર પરિષદ દ્વારા આમંત્રણ આપીને બોલાવવામાં આવે છે અને આવ્યા બાદ જોઈ શકો છો જે આ પ્રસાદ આ લોકો લૂંટ કરીને અત્યારે લઈ જઈ રહ્યા છે. એકસો ને એકાવન મણ જેટલો ભાત બુંદીનો આ પ્રસાદ હોય છે, જેમાં ફળફળાદી પણ મૂકવામાં આવી હોય છે. આ પ્રસાદ આ આસપાસના ગામ લોકો અહીંયા આવીને અત્યારે જે લૂંટ કરીને લઈ જઈ રહ્યા છે. જોઈ શકાય છે કેવી રીતે એક એક કરીને લોકો અંદરથી પ્રસાદ લઈને આવી રહ્યા છે.
આ વર્ષોથી આઠસો વર્ષ ઉપરાંતના સમયથી યોજાતી આ પરંપરા છે, જે પરંપરા આજે પણ અહીંયા ચાલી રહી છે. બીજા અન્ય મંદિરોમાં અન્નકૂટનો પ્રસાદ વહેંચવામાં આવે છે, પરંતુ ડાકોર એકમાત્ર એવું યાત્રાધામ છે જ્યાં નવા વર્ષમાં આ અન્નકૂટની લૂંટ થાય છે. યોગિંદરજી, news capital, Kheda.